હળવદ તાલુકાના માથક ગામે વાડાની જમીન પોતાના નામે ચડાવવાનું કહી માથક ગ્રામ પંચાયત આવી તલાટી મંત્રી ઉપર ગામમાં જ રહેતા પિતા પુત્રએ છરીથી હુમલો કરી ઢીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે બનાવ અંગે તલાટી મંત્રી દ્વારા હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ફરજ પરના રૂકાવટ સહિતની કલમો હેઠળ બંને પિતા પુત્ર સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવ અંગે માહિતી મળતા અનુસાર હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામે રબારી નેસમાં રહેતા અને માથક ગ્રામ્ય પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે સરકારી ફરજ બજાવતા જગદીશભાઈ કરમસિંહભાઈ આલેએ આરોપી હરપાલસિંહ જયંતસિંહ ઝાલા તથા મિતરાજસિંહ હરપાલસિંહ ઝાલા વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જાહેર કર્યું કે ગઈકાલ તારીખ 20/5ના રોજે જગદીશભાઈ આલ તેમની કાયદેસરની ફરજ બજાવતા માટે માથક ગામની ગ્રામ્ય પંચાયત ખાતે હાજર હતા, ત્યારે આરોપી હરપાલસિંહે ત્યાં આવી બોલાચાલી કરી માથક ગામમાં આવેલા વાડીની જગ્યા પોતાના નામે ચડાવી દેવા બાબતે તલાટી મંત્રી જગદીશભાઈ સાથે ઝઘડો કરી જેમ ફાવે તેમ બીભત્સ ગાળો આપવા લાગેલ, ત્યારે જગદીશભાઈએ ગાળો દેવાની ના પાડતા આરોપી હરપાલસિંહે ઉશ્કેરાઈ જતા પોતાની પાસે રહેલ છરીથી તેમની ઉપર હુમલો કરતા જગદીશભાઈએ આરોપીનો હાથ પકડી લીધો હતો.
હળવદ તાલુકા તલાટી કમ મંત્રી મંડળ તરફથી માથક ગામે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી જે કે આલ પર હુમલો થયાની એક ઘટના બનેલ છે અને એ સંદર્ભે મને તાલુકા વિકાસ અધિકારીને મંડળ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવેલું છે. મંડળની માંગણી છે કે જે દોષિતો છે તેમની સામે કડક હાથે કાર્યવાહી થાય અને તલાટી નિર્ભય થઈને નિષ્પક્ષ રીતે સત્યના પક્ષમાં પોતાની ફરજ તટસ્થ રીતે ગામે જઈ અને બજાવી શકે એ માટેનું વાતાવરણ નિર્માણ થાય. હળવદ તાલુકાના પીઆઈ શ્રી વ્યાસ સાહેબ સાથે પણ મારે ચર્ચા થઈ છે અને સાહેબ નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની છે એ દિશામાં અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે.
ગામના તલાટીશ્રી તરીકે ફરજ બજાવતા અમારા જગદીશભાઈની સાથે જે ઘટના બની છે એ ખૂબ નિંદનીય છે અને આમની સામે કડક હાથે જે આરોપીઓ છે એમની સામે કાર્યવાહી થાય એવી અમારી તલાટી મંડળની માંગણી છે. જો અમારા જિલ્લા મંડળ સાથે થયેલ ચર્ચા મુજબ જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે અમારી આગળની રણનીતિ મુજબ કાલથી અમે અમારા કાર્યક્રમ આગળ લડત અમે ચાલુ રાખીશું.
સાહેબ, હકીકત આ બનાવ બનવાનું કારણ શું છે?
બનાવ પાછળ કારણ તો બીજી વિશેષ કંઈ નથી, ફક્ત જે અરજદાર છે એને પોતે કંઈક કામથી ગેરકાયદેસર વાડો ખાતે કરવા બાબતે અમારા તલાટીશ્રી પાસે આવેલ હતા અને તેઓને નિયમ મુજબ ના હોય એમને જણાવેલ કે તમે ડોક્યુમેન્ટને જે કંઈ છે અમને પૂરા પાડો તો અમે થતી જે ઘટતી કાર્યવાહી કરશું. તો એને ઉશ્કેરાઈ જઈ અને પોતે એમને છરી વડે એમની ઉપર હુમલો કરેલો હતો અને બે પિતા પુત્ર બંને સાથે હતા, તેઓએ એમને છરી વડે એમને ઉપર હુમલો કરી અને આ ઘટના સમગ્ર બનવા પામેલ છે.
શું અગાઉ ક્યારે કોઈ તલાટી આવી રીતે બે નંબરમાં કંઈ આવું કરેલું હશે, એના કારણેથી આવું કંઈ બનાવ બન્યો હશે ખરો?
ના, એવું કંઈ ના હોઈ શકે. આ ફક્ત અત્યારે જે પોતે અરજદાર એક ગુનાહિત માનસિકતા ધરાવતો હોય અને આ ઘટના બનેલી છે, બાકી એવો કોઈ બીજો પ્રશ્ન નથી.
સરસ.
માથક ગામે વાડીની જમીન મામલે ઝપાઝપી થયેલી તે દરમિયાન આરોપી મિતરાજસિંહ જગદીશભાઈના મોઢા પર એક મુક્કો મારી ડાબી આંખના ભાગે મૂઢ ઈજા કરી હતી અને આરોપી હરપાલસિંહ છરીથી હુમલો કરી જગદીશભાઈને હાથની કોડી પાસે મારી ઈજા કરી જાનથી મારી નાખવાની ધમકી આપી બંને આરોપીઓ ત્યાંથી નાસી ગયા હતા. ત્યારે બનાવ મામલે તલાટી મંત્રી જગદીશભાઈ દ્વારા બંને આરોપીઓ પિતા પુત્ર સામે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સરકારી ફરજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીઓને પકડી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. Ramesh Thakor, Hind TV news, Halvad.